નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ધાંગધ્રા શહેરમાં અંગત અદાવતમાં એક મિત્રએ બીજા મિત્રને શરીરના ઘા ઝીકીને હત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. શહેરના મોચીવાડ વિસ્તારમાં રહેતા સત્યાવીસ વર્ષીય શાહરૂખભાઈ મોરવી અને તેના મિત્ર આરીફ જસોસભાઈ ત્યારે મિત્રો ધોરારી વિસ્તારમાં હત્યા કરી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પ્રાથમિક માહિતી અનુસાર શાહરૂખભાઈ અને આરીફ રસુલભાઈ વચ્ચે ત્યારે શહેરના ધોળીધાર વિસ્તારમાં કોઈ બાબતે ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ માથાકૂટ ઉગ્ર બનતા આરીફ રસુલભાઈએ ત્યારે શાહરૂખભાઈ પર છરી વડે હુમલો કર્યો હતો, જેમાં તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. લોહી લવાણ હાલતમાં શાહરૂખભાઈને તાત્કાલિક ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. વધુ મળતી વિગતો વાત કરીએ તો ત્યારબાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં ડીવાયએસપી જેડી પુરોહિત સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકના પરિવારજનોના અત્યારે નિવેદન આધારે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.